ગત રોજ લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે, ત્યારે જૂનાગઢ લોકસભા બેઠક પર ભાજપનો દબદબો રહ્યો છે. રાજેશ ચુડાસમાને એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો સાહીઠ જંગી મતોથી વિજય થયો છે. જીત બાદ રાજેશ ચુડાસમા સોમનાથ ખાતે પહોંચ્યા હતા. ત્યાં સોમનાથ દાદાને શીશ ઝુકાવી આશીર્વાદ પણ લીધા, તેમજ સતત ત્રીજી વાર જીત બદલ ગીર સોમનાથ અને જૂનાગઢની જનતાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
આજે ત્રીજી વખત જ્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતા દ્વારા ત્રીજી વખત આ વિસ્તારના સાંસદ તરીકે એક લાખ ચોત્રીસ હજારથી પણ વધારે મતો વિજય અપાવ્યો, ત્યારે ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં શીશ ઝુકાવી અને પ્રાર્થના કરી કે આ વિસ્તારની વધારેમાં વધારે સેવા કરી શકું એવી શક્તિ આપે અને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક મજબૂત સરકાર બનવાની ત્યારે નરેન્દ્રભાઈને પણ શક્તિ આપે એવી ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરી.